નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો satyarth manthan. Jayraj Ahirને લઈને સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. 3 દિવસ પૂર્વે જ્યારે SITની ટીમ દ્વારા પૂછપરછ માટે Jayraj Ahirને પ્રથમ વખત બોલાવવામાં આવ્યા હતા અને હવે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ મુજબ Jayraj Ahirને બીજી વખત navnitbhai બાલધિયાના જે કેસ છે તે કેસ અંતર્ગત તેને ફરીથી રેન્જ આઈજી ઓફિસે બોલાવવામાં આવ્યા છે અને ગમે તે ઘડીએ Jayraj Ahir એ ફરીથી SITની ટીમ સમક્ષ હાજર થશે એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. આ સાથે એક મહત્વની વાત એ પણ ચર્ચામાં ચાલી રહી છે કે કદાચ Jayraj Ahirની અટકાયત પણ કરી લેવામાં આવે. જે રીતે આ ઘટના બની હતી, ચકચારી બનાવ હતો અને navneetbhai પ્રથમ દિવસથી જે પ્રકારે આક્ષેપ કરી રહ્યા હતા અને પોલીસને એ વાતનું રટણ કરી રહ્યા હતા કે Jayraj Ahirના ઈશારે તેમને માર મારવામાં આવ્યો છે, કાવતરું રચવામાં આવ્યું છે અને એ અંતર્ગત તેને ગંભીર પ્રકારે માર મારવામાં આવ્યો છે, જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. પરંતુ જે રીતે પોલીસ તંત્ર દ્વારા તેમનું નામ છે તે નહોતું કરવામાં આવતું અને અંતે જે રીતે આખો મામલો રાજકીય બન્યો, રાજકીય બન્યા પછી સમાજના અગ્રણીઓ, ધારાસભ્ય, ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ તેમજ મંત્રી અને સાંસદ સુધીના લોકો જે બધા મુખ્યમંત્રી સુધી રજૂઆત કરવા માટે પહોંચ્યા, ત્યારબાદ SITની રચના થઈ અને SITની ટીમ દ્વારા 3 દિવસ પૂર્વે પ્રથમ વખત Jayraj Ahirને આ કેસ અંતર્ગત પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હતા અને હવે બીજી વખત અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એ મુજબ તેને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે. પરંતુ આ વખતે એવું ક્યાંક અત્યારે ચર્ચાઈ રહ્યું છે કે કદાચ પોલીસ તંત્ર દ્વારા તેમની અટકાયત પણ કરી લેવામાં આવે. જે રીતે આખો એક બનાવ છે અને અલગ અલગ આરોપીઓની પણ અત્યાર સુધીમાં અટકાયત છે તે કરી લેવામાં આવી છે અને બધા જ વચ્ચે જ્યારે હવે Jayraj Ahirને ફરીથી બોલાવવામાં આવ્યા છે ત્યારે નવા ખુલાસાઓ પણ થાય એવી શક્યતાઓ છે અને કદાચ SITને જે માહિતી જોઈતી હતી તેની અંદર અથવા તો navneetbhaiએ જે પુરાવા આપ્યા હતા તે પુરાવાની અંદર ક્યાંક કહેવાય કે શંકા છે એ ચોક્કસથી હવે અન્ય આરોપી ઉપરાંત Jayraj Ahir પણ જઈ રહી છે ને એટલા માટે ફરીથી તેને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા હોય એ પ્રકારના સમાચાર મળી રહ્યા છે. પરંતુ આમ તમે આખો ઘટનાક્રમ જુઓ તો પહેલેથી લઈને અત્યાર સુધીમાં navneetbhaiએ જેટલી વખત પણ મીડિયા સાથે વાત કરી, જેટલી વખત પણ તેમને હોસ્પિટલ જે કોઈ આગેવાનો મળવા ગયા હતા તેમની સાથે વાત કરી, એ બધા જ ઘટનાક્રમની જો તમે વાત કરો તો તેની અંદર એક વાત સ્પષ્ટ હતી કે Jayraj Ahirના ઈશારે, mayabhaiના પુત્ર Jayraj Ahirના ઈશારે કાવતરું રચી અને તેને માર મારવામાં આવ્યો છે, કારણ કે તેને mayabhaiને ફોન કર્યો હતો અને એ ઘટનાક્રમથી આપણે સૌ પરિચિત છીએ. હવે જ્યારે આ બધા જ વચ્ચે એક મહત્વનો મુદ્દો એ પણ ચર્ચામાં છે કે જે રીતે navneetbhaiએ ગઈકાલે એક વીડિયો બનાવીને મૂક્યો અને વીડિયો બનાવ્યા પછી તેને એવું કહ્યું કે ભાવનગરની અંદર ન્યાય સભા, navneetbhaiને ન્યાય મળે એ માટે એક ન્યાય સભાનું આયોજન થઈ રહ્યું છે અને એટલા માટે તેને સમાજના અગ્રણીઓને આહવાન પણ કર્યું કે તમે bhavnagar આવો અને મને ન્યાય મળે એ માટે પ્રયત્ન કરો. આ બધી જ વાતને અત્યારે સાઈડ પર રાખીએ તો જે રીતે સામાજિક પ્રેશર, જે રીતે રાજકીય પ્રેશર અને અનેક વખત navneetbhai એવું કહી રહ્યા હતા કે મને SITની ટીમ પર ભરોસો નથી. ગઈકાલે પણ satyarth manthan સાથે જ્યારે navneetbhaiએ ઇન્ટરવ્યૂ કર્યું ત્યારે navneetbhai એવું કહ્યું હતું કે મને SITની ટીમ પર, SITની તપાસ પર જરાય ભરોસો નથી. કારણ કે જ્યારે પ્રથમ વખત navneetbhai SIT સમક્ષ એ પણ ગયા હતા ત્યારે પણ navneetbhaiએ કહ્યું હતું કે મેં 14 જેટલા અલગ અલગ પુરાવાઓ છે તે આપ્યા છે અને હજી સુધી મુખ્ય આરોપી તરીકે મેં જેનું નામ આપ્યું છે mayabhaiના દીકરા jayraj ahir, તેનું નામ એ પોલીસ તંત્ર દ્વારા એમાં ઉમેરવામાં નથી આવતું, એટલા માટે તેને અસંતોષ છે અને ક્યાંક આ મામલો દબાવી દેવામાં આવે એ પ્રકારની શંકા છે. આ બધા જ વચ્ચે અત્યારે સૌથી મોટા સમાચાર એ મળી રહ્યા છે, મેં કહ્યું એમ કે jayraj Ahirને ફરીથી SITની ટીમ દ્વારા પૂછપરછ માટે રેન્જ આઈજીની ઓફિસે બોલાવવામાં આવ્યા છે અને ગમે તે ઘડીએ jayraj Ahir આ કેસ અંતર્ગત એ પોલીસ સમક્ષ, SIT સમક્ષ હાજર થાય તેવા સંકેત અત્યારે મળી રહ્યા છે. આ જ પ્રકારના સમાચાર અને અપડેટ્સ માટે આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.
Satyarth Manthanની YouTube channel subscribe કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ Satyarth Manthanનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો satyarth manthan સાથે. નમસ્કાર.